જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર અકાઉન્ટ પાર્ટ બેમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું ચેપ્ટર જોઈએ છીએ, જેમાં આપણે ગયા વિડીયોમાં ડિબેન્ચરને મૂળ કિંમતે કઈ રીતે બહાર પાડી શકાય, એની હિસાબી અસર કેવી રીતે અપાય, તેમજ ડિબેન્ચરને પ્રીમિયમથી કઈ રીતે બહાર પાડી શકાય, એની આમનોંધ હિસાબી અસર કેવી રીતે આપી શકાય તેની આપણે માહિતી બરાબર જોઈ હતી ઉદાહરણ સાથે. આશા રાખું છું એ તમને બરાબર સમજાઈ ગયું હશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આજે ડિબેન્ચર વટાવથી કઈ રીતે બહાર પાડવા તેના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. ડિબેન્ચર વટાવથી બહાર પાડવા, તો જ્યારે કંપની પોતાના ડિબેન્ચર એની મૂળ કિંમત હોય એના કરતાં ઓછી કિંમતે બહાર પાડે ત્યારે એમ કહેવાય કે ડિબેન્ચર વટાવથી બહાર પાડ્યા છે, બરાબર? જેમ કે સો રૂપિયાની કિંમતનું ડિબેન્ચર હોય અને એંસી રૂપિયાની કિંમતે બહાર પાડવામાં આવે તો અહીંયા કને વીસ રૂપિયા શું છે? વટાવ છે. તેવી જ રીતે બીજું ઉદાહરણ જોઈએ તો સો રૂપિયાનું ડિબેન્ચર હોય અને નેવું રૂપિયા બહાર પાડવામાં આવે તો અહીંયા કને દસ રૂપિયાનો જે તફાવત છે એને શું કહેવામાં આવે છે? વટાવ કહેવામાં આવે છે. ટૂંકમાં કંપની પોતાના ડિબેન્ચર્સ એની દાર્શનિક કિંમત હોય કે જે મૂળ કિંમત હોય એના કરતાં ઓછી કિંમતે બજારમાં બહાર પાડે ત્યારે ડિબેન્ચર વટાવથી બહાર પાડ્યા એમ કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે ડિબેન્ચર વટાવ હોય એની રકમ હોય એને ડિબેન્ચર વટાવ ખાતે ઉધારવામાં આવે છે, બરાબર? એના પછી આપણે જોઈએ તો કંપની ધારામાં ડિબેન્ચર મહત્તમ કેટલા વટાવથી બહાર પાડવા એના વિશે કોઈ નિયંત્રણ નથી, બરાબર? કંપનીના જે આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં જેટલી જોગવાઈ હોય કે આટલા સુધી બહાર પાડી શકાય એટલા સુધી કંપની બહાર પાડી શકે છે. કંપની ધારા પ્રમાણે કોઈ લિમિટ બહાર પાડવામાં આવતી નથી. એના પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ તો જે ડિબેન્ચર વટાવની રકમ હોય એ વહેલી તકે માંડી વાળવામાં આવે છે. તો ક્યાંથી માંડી વાળવામાં આવે છે? તો સામાન્ય રીતે આ રકમ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે કે નફા નુકસાનના પત્રક સામે માંડી વાળવામાં આવે છે. એના માટે એક આમનોંધ પસાર કરવામાં આવે છે, એ આપણે જોઈ લઈએ. તેની આમનોંધ થાય છે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર. જો જામીનગીરી પ્રીમિયમથી ડિબેન્ચર વટાવની રકમ માંડી વળવામાં આવે તો આમનોંધ થાય જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે ઉધાર, તે ડિબેન્ચર વટાવ કે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે જમા. પરંતુ જો ડિબેન્ચર નફા નુકસાન ખાતેથી માંડી વાળવામાં આવે ડિબેન્ચરના વટાવ, તો એની આમનોંધ થશે નફા નુકસાનના પત્રક ખાતે ઉધાર, તે ડિબેન્ચર વટાવ કે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે જમા, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ ડિબેન્ચર વટાવથી કઈ રીતે બહાર પડાય, એની હિસાબી અસર કઈ રીતે અપાય તેનું આપણે એક ઉદાહરણ જોઈએ અને દાખલો સમજીએ તો વધુ પડતો તમને ખ્યાલ આવશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર ત્રણ તમારા પુસ્તકમાં પાના નંબર સેવન્ટી થ્રી તોતેર પાના નંબર ઉપરથી તમને મળી જશે. રકમમાં ધ્યાન આપજો એટલે બરાબર સમજાઈ જાય.
રાજકોટ ઓઇલ લિમિટેડે રૂપિયા સોનો એક એવા દસ ટકાના આઠ હજાર ડિબેન્ચર. ચલો, આ ડિબેન્ચરનું નામ છે, બરાબર? આમાં આપણે ક્યાંય ટકા આપણે જોવાના નથી, ગણતરીમાં નથી લેવાના. રૂપિયા સોનો એક એવા દસ ટકાના આઠ હજાર ડિબેન્ચર નેવુંના ભાવે બહાર પાડ્યા. સો રૂપિયાના ડિબેન્ચર છે, નેવુંના ભાવે બહાર પાડ્યા, એનો મતલબ દસ રૂપિયા આપણને શું મળ્યું અહીંયા કને? વટાવ મળ્યો. ડિબેન્ચર દીઠ નાણાં નીચે મુજબ ભરવાના છે. એમાં જોઈએ અરજી સાથે ત્રીસ રૂપિયા, મંજૂરી વખતે ચાલીસ રૂપિયા. તો આ મંજૂરી વખતે લખેલું છે ચાલીસ રૂપિયા, એટલે કે વટાવ બાદ. તો કેટલો વટાવ વટાવ બાદ કરેલો હશે? દસ રૂપિયા વટાવ બાદ કરેલો હશે. એટલે મંજૂરીની કિંમત કેટલી હશે? રકમ પચાસ રૂપિયા. એમાંથી દસ રૂપિયા વટાવના બાદ કરો એટલે મંજૂરીની રકમ કેટલી થાય? ચાલીસ રૂપિયા. એ આપને અહીંયા કને વટાવ બાદ કરેલી રકમ આપણને આપેલી છે. એના પછી હપ્તા વખતે રૂપિયા વીસ. હે કંપનીને આઠ હજાર ડિબેન્ચરની અરજી મળે છે. ચલો, મંગાવ્યા કેટલા હતા? તો આઠ હજાર જ મંગાવી હતી આપણે, આઠ હજારની જ અરજી મંગાવી હતી અને આઠ હજાર જ મળ્યા છે, એટલે વધારાની એકે અરજી મળી નથી. કંપનીએ મંજૂરી વખતે મંગાવેલ રકમ પૂરેપૂરી મળી ગઈ, બરાબર? જ્યારે હપ્તા વખતે ત્રણસો ડિબેન્ચર સિવાય બાકીની બધા ડિબેન્ચર પર પૂરેપૂરી રકમ મળી ગઈ. આ હપ્તાની રકમ છે એમાં ત્રણસો રૂપિયા નથી, ત્રણસો ડિબેન્ચરના રૂપિયા નથી મળ્યા, બાકી બધાના પૈસા આપને મળી ગયા છે. ચલો આગળ જોઈએ આમ નોંધ આપણે એની. તો સૌથી પહેલાં આપણને અરજી વખતે રૂપિયા આવશે એટલે બેંક ખાતે ઉધાર થશે, એટલે દસ ટકાના ડિબેન્ચર અરજી ખાતે જમા. આમાં અરજીના જે નાણાં આવ્યા તેના છે આ બધા. તો અહીંયા કને આપણી પાસે આઠ હજારના ડિબેન્ચર છે, અરજીના રૂપિયા કેટલા છે? ત્રીસ રૂપિયા છે. આઠ તેરી ચોવીસ, એટલે બે લાખને ચાલીસ હજાર અહીંયા કને રકમમાં આવશે. હવે આપણે આ બધી રકમ ક્યાં લઈ જશું? તો ડિબેન્ચરના ખાતામાં લઈ જશું. તો દસ ટકાના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર બે લાખને ચાલીસ હજાર તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા કરવામાં આવશે. બાબત જે અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેના. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ડિબેન્ચર મંજૂરીની રકમ લેણી થાય એટલે આપણે એની રકમ મંગાવશું. તો સૌથી પહેલાં એની આમ નોંધ થશે દસ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર. દસ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર. આપણને કેટલા રૂપિયા આપેલા હતા? ચાલીસ રૂપિયા, બરાબર? તો ચાલીસ ગુણ્યા આઠ હજાર. અહીંયા વિદ્યાર્થી મિત્રો એ ધ્યાન રાખવાનું કે વટાવ બાદ જ રકમ લેવાની અને આપણને ચોપડીમાં રકમમાં વટાવ બાદ જ કિંમત આપેલી છે, બરાબર? એટલે આઠ ચોક બત્રીસ થશે એટલે ત્રણ લાખને વીસ હજાર આવશે. એના પછી ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર કરશું. તો વટાવ કેટલાનો હતો? દસ રૂપિયાનો ગુણ્યા આઠ હજાર ડિબેન્ચર, બરાબર? એટલે આઠ હજાર ગુણ્યા દસ એટલે અહીંયા જવાબ આવશે એંસી હજાર. તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા થશે ચાર લાખ રૂપિયા. ટોટલ રકમ અહીંયા કને આપણે જમા કરશું. બાબત છે મંજૂરીના નાણાં રૂપિયા દસના વટાવ બાદ ડિબેન્ચર દીઠ રૂપિયા ચાલીસ લેણા થયા તેના. હવે આપણે આ મંગાવી રકમ અને આપણે મંજૂરીની પૂરેપૂરી રકમ મળી ગઈ હતી, બરાબર? કેટલી રકમ આપણને મળશે? તો વટાવ બાદ કર્યા વગરની હતી ને, વટાવ બાદ કર્યા પછીની રકમ જે હતી ચાલીસ રૂપિયા લેખે ત્રણ લાખ ને વીસ હજાર, એ આપણને રકમ મળશે.
તો અહીંયા આપણી આમ નોંધ થશે, બેંક ખાતે ઉધાર ત્રણ લાખ વીસ હજાર, તે દસ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે જમા ત્રણ લાખ ને વીસ હજાર. સમજાઈ ગયું હશે એટલા સુધી. આગળ જઈએ તો હવે વિદ્યાર્થી મિત્રો, અરજી અને મંજૂરીનું પૂરું થયું. હવે આપણે હપ્તાની રંગ રકમ મંગાવશું. તો હપ્તાની રકમ લેણી થશે. તો પહેલાં તો રકમમાં જોઈ લઈએ કે હપ્તા વખતે વીસ રૂપિયા મંગાવેલા છે, બરાબર? વીસ રૂપિયા મંગાવેલા છે અને આપણે એ ધ્યાનમાં લેશું કે ત્રણસો ડિબેન્ચરના પૈસા નથી મળ્યા હપ્તાના. આગળ જોઈએ આપણે તો સૌથી પહેલાં તો લેણી રકમ થશે. તો આપણે આમ નોંધ થશે કે દસ ટકાના ડિબેન્ચર આખરી હપ્તા ખાતે ઉધાર, તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા. આઠ હજાર ડિબેન્ચર છે, વીસ રૂપિયા લેખે મળશે એટલે આઠ દુના સોળ, એટલે એક લાખ ને સાઠ હજાર રકમ આવશે. બાબત જેમાં આઠ હજાર ડિબેન્ચર પર ડિબેન્ચર દીઠ રૂપિયા વીસ લેખે હપ્તાની રકમ મંગાવી તેના. હવે વિદ્યાર્થી મિત્રો, આની રકમ આપણી પાસે આવશે. તો અહીંયા કને આપણે લખશું કે બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર બાકી હપ્તા ખાતે ઉધાર ને તે દસ ટકાના ડિબેન્ચર હપ્તા ખાતે જમા. હવે જુઓ, આપણને અહીંયા કને ત્રણસો ડિબેન્ચરના નથી મળ્યા, બરાબર? ટોટલ આપણી પાસે ડિબેન્ચર કેટલા હતા? આઠ હજાર હતા. એનામાંથી આપણને ત્રણસો ડિબેન્ચરના નાણાં મળ્યા નથી, તો બાકી કેટલા ડિબેન્ચર રહ્યા? સાત હજારને સાતસો ડિબેન્ચર બાકી રહે છે. તો આપણે આ હવે સાત હજારને સાતસો ડિબેન્ચર પર જે રકમ છે ડિબેન્ચરના હપ્તાની કેટલી છે? વીસ રૂપિયા. તો સાત સાત હજારને સાતસો ઉપર વીસ રૂપિયા લેખે આપને રકમ તમે કરશો તો જવાબ આવશે એક લાખને ચોપન હજાર, બરાબર? એના પછી જે બાકી છે કેટલા? તો ત્રણસો ડિબેન્ચર, એના નાણાં નથી મળ્યા, તો ડિબેન્ચર બાકી હપ્તા ખાતે ઉધાર, તો ત્રણસો ગુણ્યા વીસ કરશો એટલે ત્રણ દુ છ, વીસ તેરી સાઠ, એટલે છ હજાર રૂપિયા આવશે, બરાબર? અને તે દસ ટકાના ડિબેન્ચર હપ્તા ખાતે જમા થશે એક લાખને સાઠ હજાર. બાબત જે ત્રણસો ડિબેન્ચર સિવાય બાકીના સાત હજાર સાતસો ડિબેન્ચર પર હપ્તાની રકમ મળી ગઈ તેના. તો વિદ્યાર્થી મિત્રો, હવે ઉધાર બાજુ અને જમા બાજુનો આપણે સરવાળો કરશું એટલે પંદર લાખને વીસ હજાર સરવાળો આપણને મળી જશે અને બંનેનો સરવાળો સમાન થશે. વધુ પ્રેક્ટિસ માટે સ્વાધ્યાયના દાખલા જોજો, ગણજો. આ જ ઉદાહરણ ફરીથી તમારી બુકમાં ગણજો, વધારે પડતો તમને ખ્યાલ આવશે, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ ચાર સમજીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.